આમાં તો રાજભાઈ ધીમું પડી દે એટલે ઉડાડે નહીં બહુ. કેમ પણ જો જાય. અત્યારે તો આમ રાહડી બધી રેડી છે, એટલે કે મીટિંગ જ છે, ઘૂસવાઈ ગયેલું છે બધું. જો એકલી રાહડી દેખાય દેખાય ને. આ તમે ગયા ને માછલા પકડવા, અમે ત્યાં ગયા. તો મિત્રો બધાને જય માતાજી. અને આપણે જઈએ છીએ અત્યારે બહાર. હજી તો મસ્ત સીડ્યા છીએ. અત્યારે વાગી ગયા છે ત્રણ ચાર વાગ્યા છે, કઈ ખબર નહીં, સાડા ત્રણ છે. તો આપણે બહાર જવાનું છે વીજળી બહારથી. રાજભાઈ લંગર ક્યાં છે, અજયભાઈ આમ બેઠા છે ખોખવાણે, ને આપણે બનાવી વિડીયો. તો વિડીયો ચાલ લગી બના રહ્યો, બધું બતાવવાનું છે આપણે રીતસર હું આવે કે હું ન આવે, મજા આવશે. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. કેવી રીતે ઝાર મૂકશું, કેવી રીતે ખેંચશું, જાય. હાલો, પવન છે થોડો થોડો. તો રાજભાઈ જા ઓલું લંગર ક્યાં છે, આપણે બેઠા છીએ. આપણે બારે પૂગી ગયા, એટલે કે વીજળી બારે. હા, તો પાણી ઊંચું થાય છે, આપણે મોરી વીજળી. તો અહીંયા છે, અહીંયા મોજો ફાટે, અહીંયા ફાટે, એટલે આમાં જઈને આપણે બહાર જવાનું છે. આમાં છે માતાજીનું બેકડું, ખોડિયારમાંનું, એટલે કે અહીંયા છે ખોડિયારમાંની ડેરી એમ છે. બહાર અત્યારે તો કોઈ દેખાતું છે નહીં. અહીંયા એક એલસીડો હેલો છે, બીજું તો કાંઈ છે નહીં. અહીંયા તો પાણી કેમ છે અત્યારે બહુ મોજો નહીં, નકર તો આ બારું છે ને આખે આખું ફાટતું હોય. મોજો છે પણ બહુ નહીં એમ. ઓલો મોટો મોજો આવતો હોય ને એ વધારે હોય ને તો વધારે ફાટતું હોય, આખે આખું ફાટતું હોય. તો છે ને અહીં વટવા જ નહીં આવવાનું. આપણે દાંચે વી જવાનું, કામ અઘોરમાં વી જવાનું. આ માતાજીનું વાં એટલું ઓલું છે ને એ અઘોર કહેવામાં આવે. આપણે નેલી ઘણી વખત વટીએ જ છીએ. અત્યારે છે ને વીર લાગે છે જોરદાર, મજબૂત ધીરે ધીરે એગેર હાલે છે. આપણા તો બધા ઊભા ઊભા જોવે, અજયભાઈ જોવે ને આપણે આગળ જઈને પછી મુકાવી જા, થોડુંક બહાર જવું જોઈએ ને. તો મોજો કેમ આવે? બીજો મજબો પડશે ને તો સારો દેખાય. આમાં તો ધીમું પડે એટલે ઉડાડે નહીં બહુ. તો આ મોજો આવે છે કેમ પણ એવો મોજો આવતો હોય. બીજો મસબો હોય ને પડખે અહીંયા બાજુમાં આવેલો આવતો હોય ને તો જોરદાર આવે. એવો મોજો આપણે આવે આ બારામાં. પાણી લાગે છે ને બહુ ધોમ જોરદાર લાગે છે. મસબો ધીરે ધીરે એક હાલે આમ જો, કેમ કે બારું નાનું, પાણી વધારે અંદર ગળે એટલે હવે ફાઇનલી પૂગી ગયા બહાર. ને રાજભાઈ પાલ ઓલો કરે છે, કેમ કે હવે ઝાડ મૂકવાના છે આપણે, એટલી બહાર મૂકતા જવાના છે. કા રાજભાઈ?
હા, હવે મૂકીએ આપણે.
અત્યારે વાગી છે પાંચ ને એટલા કાંઠાથી આગળ આવ્યો, બહુ નહીં આવ્યા. કાંઠો તો અહીં દેખાય. અજયભાઈ હકરે છે. આપણે આગળ ઝાડ મૂકી રાખવા છે. રાજભાઈ ઉના કાકાને મૂકશે ને હાલો જાય છે વાણ જોવું એટલે આપણે કાંઈ મજબૂત આમ પફડાથી હાલ્યું જાય. ને આ એક એલસી ટાવર જાય અહીંયા. જોલો ના એટલે દેખાતો નતો ને અહીંયા તો એટલો દેખાણો. કેમેરામાં બહુ આગળ લાગે, અહીં તો આમ દેખાય સારો. તો હાલો આગળ ધાર મુકાવી રાખી. રાજભાઈ જો આ શેડા બેડા ધાર કરે છે. મોજો કઈ બહુ બહુ તો નહીં, પણ મોજો જ નથી આમ તો. આ મોજો ન કહેવાય જરે. ઓલી ખેરે પહેલી ફીશીંગ અમે દાડામાં આવતા ને તેવો થોડો થોડો હતો. હાલો આપણે મિત્રો ધાર મુકાવા માંડ્યા છીએ ને આપણા વાવઠી નાખે છે, રાહડી છે વાવઠી રે. હા જો વાવઠી વાવઠી દેશી છે આપણી. આવ આપણે હાલો ગેરમાં ઠપકારી, કેમ કે હકારવું તો જોઈએ નહીં રીતે ધાર મુકાય તો ઓલી ખેરે ઘડે ઉતાવળ નહીં થાય જરે. કેમ કે ઓલી ખેરે મોજો રહેતો ને તો ઉતાવળ થઈ જતી વધારે. આજકાલ બહુ ઉતાવળ થાય નહીં, કેમ કે મોજો નથી ને. જાડા ધાર છે એટલે વાર તો લાગે નહીં, કંઈ બહુ લાંબુ થાય ને. આશા ધારની ઘડે છે ને બહુ લાંબુ ન થાય, થોડુંક એવું થાય. આગળ આપણે મુકાઈ જઈને અડધે પૂગ્યું તે બતાવશું. આમાં તો રાહડીઓ આવે હવે આપણે છે ને અત્યારે રાહડી મુકાવેલી છે થોડીક, મને બહુ ખબર નહીં, પછી કહે કદાચ. આપણા ત્યાં અજયભાઈ છે ને રાહડી ફગાવતા થાય એટલે કે અંબાવતા થાય, ઓલામાં નીકળે કે તમને એક ધાર મુકાઈ જાય ને ત્યાં સુધી બતાવું. અહીં આવી રીતે વટે છે. રાજભાઈ પગાવે છે અને રાહડી આવે એટલે અજયભાઈ અંબાય છે ને રાજભાઈ પગાઈ દે. એ રીતે આ ધાર મૂકવાનો હોય આપણે. થોડો થોડો પન્નો કરી દઈને રિપેર કરતો આવવાનો હોય, કેમ કે મોજો ન હોય ને એટલે નિરાંતે ધાર મૂકાય હરખેલા મસ્તના. મોજો હોય ને તો આ બહુ લડે રાખે ને એટલે હરખીના ન મુકાય. પેલી રાહડી તો રાજભાઈ આમ લે એની રીતે રાહડી આવી જાય એટલે રાહડી જાવ ને બહાર ફરતે આમ આગી જો જાય તાપડી છે. આ તો મૂકી દીધા હવે ને છે ને શેડો બદલવાનો છે આપણે. ઓલા શેડે જવાનું છે આપણે, કેમ કે પવન છે ને બાયલો છે તો શેડો બદલવો પડે, કાંઠાના શેડે વીજવું પડે. તો કાંઠાના શેડે જાય છે હવે. ચાલો પેલા કાંઠાના શેડે પૂગી.
હાલો દાવા દી પેલા ભાઈ, કેડો બદલી જાય ને આવડા કરે છે મસબની સફાઈ.
જરૂર છે
હું આ લઈ લે
એ પછી જોજો.
સફાઈ કરે ભાઈ.
હા, તમારું પછી કામ હો ભાઈ.
આમ જોઈ લો ગારો જ જોવો પણ.
યા કાંઠે ધાર ઠલવી ને આપણે ઈ ધાર ભેગો આવી જાય પીણો લાટ બધો
હા હા
ભીણો આવી જાય ભાઈ.
એટલે એને
પીણું આવે પીણું. હા હા પીએગા ચા તો આપણે પીએગા.
ચા બનાવે છે ભાઈ. હા મસબો થોડો થોડો લે. આપણે ને આમાં વાઘ ઘોક પડી ગયા છે.
વાંકો કોકો થઈ ગયો હારો ટીંગું મૂક્યું તોય
તો મૂકીને આ સાઈડ બદલે ને તો વાઘ ઘોક પડી ગયા છે ને.
વાંક ગોક જેટલા પડવો એટલા પડે, માં એટલા પડવા જોઈએ,
હા તો મજા આવે લ્યો.
બીજું કઈ નહીં.
નગર છે ને હા ઓલા નહીં ઘડી કેમ પડે ને મેર ને એવું. આ ભાઈ છે ને બહુ રિપેરિંગ વાળા માણસ છે.
ખરાબ હોય નો
તો આપણે ચા બનાવે છે આકડી. આપણે ચા પીતા ને એમ બે જણા ચા ને પીતા આપણા બે.
આ બે ભગત માણસ છે, આપણે એમ બે જણા પીવું હોય. હા
હા ચા પીવો તમે. અમે છે ને આગળ નાસ્તો કરશું દીદી.
તો આપણે ચા પાકી જશે ને ચા પીવાની છે. સંજયભાઈ કરે છે મસ્તબની સફાઈ, જોવો તમે. હે હરખું બરોબર સાફ કરવાનું છે હો પછી આપણે. હાલો તો આપણે ચા આવી જાવ ગરમા ગરમ. આપણે અહીંયા પીવાનું છે ચા, જોવો તમે આમ ઘટે કઈ
હવે ફગાવવાનો ટાઈમ થયો છે.
Black tea.
મારે જો ઓલા મને નીકળે ને પછી મને ફગાવવાનો બંધ થાય છે.
પકાવવાનું મન
હું ફગાવવાનું છે ઈ જણાવો જરીક, હું ફગાવવાનું છે? ઉલટી થવાની છે તો તો એનો વિડીયો બનાવશું આપણે.
વેફર ખાઈએ આપણે. હા
માહોલ કેમ ભાઈ? હે
માહોલ કેમ છે અત્યારનો? આમાં ઝાકર પડી ગયું એવું લાગે. એમાં હકીકતે ઝાકર નહીં પડ્યું, આપણે ધોયું છે, સફાઈ કરી છે એમ.
સફાઈ કરી છે.
હવે સૂર્ય ભગવાન આગળ હાથમી જાય. હવે મોગન ટંડેલિયો ચાલુ થઈ ગયો. લાઇટ હાઉસ તો આમાં છે. અત્યારે જ ન દેખાય કેમ કે અંધારું નથી,
જરૂર થાય પછી દેખાય.
અંધારું થઈ પછી દેખાય.
ટાવર
હાલો આપણે પેલા નાસ્તો વાસ્તો કરી લઈએ.
ટાવર નહીં આ
આપણે ભાત તો લાવ્યો પણ પછી આગળ આપણા તો નાડું ખેંચે છે રાજભાઈ, આગળ ખેંચે રાખવાના છે આપણે. આમ જો લાઇટો વાઇટો થાય છે બધી. આની પાસે ટંડેલિયો જો આગળ ફોકસ આવશે. જો એ ટંડેલિયો રાહડી આવી ગઈ છે, આગળ ઝાર આવી જાય એટલે આપણે ખેંચે રાખવાના છે. બહુ બહાટી હજી કે બહુ મોડું નહીં થયું કેમ કે છે ને આપણે ખેંચવાનું ઉતાવળ તો વધારે એમ છે કે આ આ વાવટી અહીંયા પોગી ગઈ છે તો હા છે ને બધું ભેગું થઈ પેલા ખેંચ રાખી.
ગોલ ગોલ ખેંચવાની છે ગોલ.
હા
હા.
ટાઈટ છે થોડી થોડી, બહુ તો નથી, પલરી નહીં ને એટલે રાજભાઈ કોટ પહેરી લીધું. મિત્રો રાતે તાર ખેંચતા ને પછી છે ને પાછા મંડવી દીધા ખેંચીને, કેમ કે કાંઈ આવ્યું નહોતું. થોડાક આમ જમાવટ પકડી ગયેલા હતા, તાર રિપેર કરી પાછા મૂકી દીધા ને અત્યારે તો સૂર્ય ભગવાન ઉગી ગયા ને આપણે છે ને ખેંચવાનું ચાલુ કરી દીધું છે. આપણે તો આપણે આગળ ખેંચવા જઈ ઓલા છેડે હતા ને આ છેડો બદલા ને અહીં લેવા ખેંચવાનું છે આપણે. તો હાલો આગળ અત્યારમાં જોઈ, અત્યારમાં આપણું વિધાન છે કાંઠે ખેંચીને પછી અત્યારે તો આમ રાહડી બધી રેડી છે, એટલે કે મીટિંગ જ છે, ઘૂસવાઈ ગયેલું છે બધી.
જો હું તમને દેખાડું, આપણે છે ને અહીંની રિપેર કરવાનું છે. જો પેલી વાવઠી એમ બી ઓલી શેડો બોલ્યો કે નહીં, વાવઠી એમ બી રાજભાઈ તો પટ્ટી ક્યાંય ઓલી ને આની કાં તો છે ને જો એકલી રાખડી દેખાય દેખાય ને. મસબો વાળો તો કોઈ છે નહીં, આપણે એકલા એકલા છીએ, કેમ કે કોઈ બહાર નીકળતા જ નહીં હોય લગભગ. આપણે તો પ્રોસેસ ચાલુ છે, આપણે જઈએ. આપણે ભાઈ કશી કાંઠે ને ઝાર તો ખેંચી લીધા, પણ ઝારમાં એવું નહીં કાંઈ ભૂસવા ગયેલા હતા ને રિપેર કર્યા અહીંયા આજ તો હેલા જઈ છીએ. જો અહીંયા છે બંદરનું બારું, અહીંયા દેખ છે ને આપણે જવાનું છે, આપણે દાનકા જવાનું છે ઠેઠ બહાર આવી જાય ને એટલે કાંઠા દીનું આંકવું પડે. આપણે કાંઠે પૂગી ગયા, મસબો તો આપણે તાણે પૂગ્યો નહીં કઈ, પાણી હારી ગયું તો ઓલી કાં તો ગારો આવી ગયેલો છે તો આ તો બંને દવાઈ કે ન દવાઈ કઈ ખબર નહીં. ઉના કાકા તો ભાઈ ગયા ને આપણે ઘડીક બેઠા, રાજભાઈ ફોનમાં ખોદા મારે.
રામ રામ ડાયરા ને બધાને. આજ કેની કઈ ગયા તમે ભાઈ?
આ તમે ગયા ને માછલા પકડવા, અમે ત્યાં ગયા, અમે તો ખાલી ઝાર ખેંચા હોય ઘડીક એમ.
ના ના, તમે કેની કઈ ગયા?
પવન છે અત્યારે મસ્ત નો અહીંયા આવ્યો ને તો નીકળ્યો. તો તમને વિડીયો તો નહીં મજા આવી હોય કે આવી હોય કઈ ખબર નહીં, પણ જોયો હોય તો શું કહેવાય લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ, અને હારા મળી ઠપ કરી દેજો કોમેન્ટ, એટલે મજા આવ્યા કરે આપણને વિડીયો બનાવવાનો. આપણે મચ્છીના વિડીયો બનાવી, મચ્છી તો આવી નહીં તો શું કરવાનું, ઘેર બી જવાનું, ઘેર જઈને શું કહેવાય પછી બંને જવાનું થાય તો જાવું. તો આપણે છે ને ડેલી સર્વિસ વિડીયો આવે છે ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મજા આવ્યા કરશે તમને વિડીયો જોવાની. આપણે મચ્છી પકડશું જ તી, પકડવાની છે ને આપણે, બીજું શું કરવાનું છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો હવે રામે રામ ડાયરા.